Hello guys, good morning. તો આજ ઘણા બધા દીથિયા vlog ઉતર્યા નથી, એટલે હું કહું અત્યારે vlog ચાલુ કરી લઉં. બધા હવ હવનું કામ કરે છે ને હું અત્યારે દૂધ દઈને આવતી રહી, તો હું કહું vlog ચાલુ કરી લઉં જરાક. મમ્મીને હાથી આંકવા જાઉં તો ઉકેડાને પાછળ લોઢિયા પડ્યા, આપણે વૈનાનું કામ ચાલુ હતું એટલે તો મમ્મી ત્યાંથી અટાણે જાય છે રા પાકવા. આ લોઢિયાથી રા પાકવાની છે અત્યારે. બધી વાડીઓમાં અરુડાને બહુ ઉગ્યા, તો મમ્મી કે હવે અત્યારે હાંકતા આવે ભેગા ભેગા. મારે બીજું બધું ઘરનું કામ કરવાનું છે હજી. તો અત્યારે અમે આવ્યા અહીંયા વાડીએ, મમ્મીને હું તેડવા આવી હું, કેમ કે આપણે ટીવી હમી કરવાવાળા ભાઈ આવે છે. તો જો આ અમારો રસ્તો છે ધાયરેથી. મમ્મી આવે અઘડી. આ ભાઈ તો રસ્તો ખેરી ગયા, રસ્તો ખેડાઈ ગયો એટલે એ સાઈડ ગાડી લઈને ગઈ, રોગે રોગની ખૂચી જાય એટલે. અહીં વાઈટ જો હું મમ્મી રા પાકે છે વાડીમાં, તો આવે ઘણી. Guys, good morning. તો અત્યારે સવાર સવારના પોરમાં આપણે હાલે છે ચીણા ભરવાનું. ટેકામાં વારો આવી ગયો એટલે ભરાય છે ચીણા. આ ચીણા મોર બાંધતા બાંધતા બેસી ગઈ અહીંયા. Hello guys, good morning. તો કેમ છો તમે બધા? ઘાટું જોરદાર થયું, આવ્યા વિના રહે નહીં. બધા ભૂંગળ એટલી વાર ઓલા નહીં, કામ નહીં. હાર્દિક દરાર બહતા શીખાડે.
એને ઉતારી દઈ ને કઈ ધૂળ ધૂળ જતા ઉડાડે વાહે કૂતરા.
આયા બે હે રોકો.
બધા બે છે ત્રણે એકબીજાની માથે ભરીને આમ હાલે છે.
ભલે ભલે નાચે નાચે.
અહીંયા તો
આ બે ને કડવા જાય છે, કેમ કે બે સારા કરે છે. કુતરું.
પડી ગયું ન્યા સુધી બર કરાઈએ.
અને જોવા ચાલે હે ઓલી સારા કરે હે ઈશાને અગડી માર ખાવાની ને ઈશા જ બનાવે છે કંઈક નવીન ખાવાનું આવી રીતના બેહીને આરામથી કાંઈ છે. અને મમ્મી કરે છે કેરીના આથણા.
આ બીજી વાર થાય. મેં કઈ નથી ઉતારી.
હા, પેલી વારના બધા ખવાઈ ગયા, હવે આપણે આંબો એ નમી ગયો છે આખે આખો. ને આપણે
હવે થોડીક
હે, આપણે આંબો નમી ગયો.
જો, હા, આંબો નમી ગયો.
કેરી નથી નહીં બહુ.
ટોમી જો રમે છે કયું ના બધા ચોકલેટ મેરો લીધો ને એટલી વાર આડી કે ગઈ હું ઈશાન કે તું કર નાખ દે, અને ઈ ઓલું ત્યાર બટેકા ખાય કાચા.
લે, એવડકમાં હાથ ના આવી જાય.
એ ગળે બ્લોક દેખાય છે.
આ એવડું ખે, એવડકમાં હાથ ના આવી જાય.
તો કાચું બટેકું ખાવાનું હોય.
આમાં જારી થઈ ગઈ, મારે તૂટતી નથી કેરી. શું હે?
આંખ ઉપર જતા બટેકા હેઠા.
રુદ્ર આવ્યો તો બહુ વાહેથી ગલુડિયું, તો રુદ્રનો અવાજ ઓલી સાઈડથી સંભળાય વૈંડાની, તો આ ન્યા જઈને કાનહુરીએ ચડાવે.
બોલો બોલે ને.
વાઈટ જોઈ કે ઓલો આવે ને તો હું પાછળ થાઉં. 6 દી થયા જે આવ્યું એને તોય હું વાયડું થઈ ગયું. તો અત્યારે આપણે હાર્દિકને શીખવાની છે ગાડી. જો વાં આવે તો મારે ને હાર્દિકને શીખવાની છે ગાડી. અત્યારે હું હાર્દિકને ગાડી શીખાડું હું. જો આ મમ્મી દૂધ લઈને વયા આવે, ટોમી આગળ આગળ હાલે. હે અત્યારે જો ટોમીને દૂધ પીવું છે એટલે થોડો થોડો થાય છે. ઓલી બીને દૂધ થારીને વહી આવે છે ને હાર્દિકને શીખવી છે ગાડી. હાર્દિક શીખવી ને? હાલ તો હાલ શીખાડું.
મમ્મી, ડબલું ઓલી સાઈડ ઉડીને ગયો તો.
તારે આ વાયુ વધારે નમે. કી વાયુ? ઈ વાયુ નંબર ના દે.
સાયકલ ને જેમ સીધું જ રાખી હાવ.
હા પણ હા પણ
ખાટલા ફરિયા પાછળ ટ્રેક્ટર માં
મને
જવા દે લીવરમાં.
માઈપે જવા ના દે ફૂલે ફૂલ.
તારો મેળવ તો થાક જાય. ચારો જઈ સ્ટીયરિંગ ના રીએ ને. સારો ઉતરી.
એ ના,
એકલા ન થાકવી.
ખાલી તું મને બસાવવા હાટું રેજે, એટલે બ્રેક દબી દેવાની જલ્દી, એમ ભાગ્ય ફૂલમ નહીં તો બસાવવા હાટું.
ફૂલ નહીં લીવર મારવાની, જો એટલું એટલું મારવાનું. આનાથી બધા લીવર ના લાગવું જોઈએ. એટલું ને એટલું જ રાખી રાખ. સ્ટીયરિંગ સીધું પકડી રાખજે. હા, એટલું. બહુ જાય બહુ જાય કથળીનું આથી મમ્મી બેઠા બેઠા શીખાડે એટલે મને ભહ્યા ગલુડિયું. કા ટોમી? હવાર હવારના પોરમાં પ્રિયાએ છેડવું એટલે પ્રિયાને ભહતું તો થાકી ગયું, પાણી પીવા ગયું ને આ ખાટલા હેઠી નથી ઉતરતી.
જરીક તો આમ તો કરાવે માણસ.
તારા તો સોટી તો
એક ફેર છેડવી લીધું. જય દ્વારકાધીશ, કેમ છો બધા? આવતું એક તો જો હાર્દિકની વાહેથી ઓટાટાના પોરમાં અન્ય છેડવું એટલે વાહેથી
એમ કે હેઠો ઉતર એટલે.
હેઠો ઉતર એમ કે. બધા ટોમીથી બે હે, પણ પેલા સારા કરે એટલે આ પછી ભહવા જાય. એ કરતું નથી પણ તોય છારા કરવાની આ બધાને ભારી મજા આવે. તોય સારા કરે, લખણ ખોટો હે.
એ આઈ હું આ સાઈડ વઈ ગયો, આ હોરી પાછું આવી, હું આ સાઈડ આવતો રહ્યો.
મજા આવે હે એને હેરાન કરવાની. પછી ઓલું થાકી રહે ને તો ભહીએ પછી બીહે.
ઓલી તો હદ બી એવડું ગલુડિયું હે, એનથી બીએ, એનથી બીવાનું હોય છે.
હું ક્યાં ગયો?
આપણે હવા હવાના પોરમાં ઘણું બધું કામ કરવાનું હજી બાકી છે.
આ કીનું બકલ હતું, એક દાંતો તૂટ્યો.
કુતરાની માથે પડતા પડતા રહ્યો એટલી વાર.
વિડિયો બનતું નહીં ને.
અટાણે આપણે ગયા હતા અહીંયાથી લસ્સી વસ્સી લઈ આવ્યા હઈ. જમવા ગયા હતા, જમીને આવતા રહ્યા ત્યાં લસ્સી લઈ આવ્યા. એ ખાઈ, આ હવે ખાવા બેઠા. જો આને કહેવાય રહોડું. ખાઈ હે લસ્સી ઈશાની. ચટડું ગલુડિયું ચટડું.